મોરબીના ઘુંટુ રોડ ઉપર આવેલ કારખાનામાં વર્ષ બે હજાર ઓગણીસમાં સગા ભાઈ ઉપર જીવલેણ હુમલો કરીને ફરાર થયેલ આરોપી ચાર વર્ષે સેલવાસ ખાતેથી ઝડપાયો. એલસીબીના સ્ટાફે પકડીને તાલુકા પોલીસ હવાલે કર્યો, આગળની તજવીજ શરૂ. રાજકોટ રેન્જના વડા અશોક કુમાર યાદવ દ્વારા મોરબી જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠીને ગંભીર ગુનાઓમાં લાંબા સમયથી નાસતા ફરતા આરોપીને ઝડપથી પકડી પાડવા સૂચના કરેલી હોય, મોરબી જિલ્લા પોલીસ વડા દ્વારા એલસીબી, એસઓજી તથા પેરોલ ફરલોની ટીમને આ બાબતે સૂચિત કરાયા હતા અને દરમિયાનમાં એલસીબીના પીઆઈ ઢોલ તથા ટીમ વોચમાં હતી. દરમિયાન સ્ટાફને મળેલ બાતમી આધારે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં વર્ષ બે હજાર ઓગણીસમાં થયેલ જીવલેણ મારામારી હુમલાના બનાવમાં છેલ્લા ચાર વર્ષથી ફરાર આરોપી સેલવાસ હોવાની બાતમીના આધારે સેલવાસ ખાતે પહોંચીને ટીમે આરોપીને ઝડપી પાડ્યો હતો. વધુમાં એલસીબી પોલીસ સૂત્રો તથા મોરબી તાલુકા પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે એલસીબીની ટીમના પેરોલ ફરલો સ્ક્વોડના એએસઆઈ જિજ્ઞાસાબેન કણસાગરા અને ચંદ્રકાંતભાઈ વામજાને ખાનગી રાહે બાતમી મળી હતી કે મોરબી તાલુકા પોલીસ મથકમાં વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલ આઈપીસી કલમ ત્રણસો સાત ખૂનની કોશિશના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી ફરાર આરોપી સંતોષ રામાધીન શાસ્ત્રી, રહે મૂળ બંડુઆ, તાલુકો સરીદા, જિલ્લો હમીરપુર, ઉત્તર પ્રદેશવાળો હાલ વલસાડ નજીક સેલવાસ તરફ છે. તેને આધારે પોલીસ ટીમે હકીકતવાળી જગ્યાએ પહોંચી તપાસ કરી હતી અને ઉપરોક્ત ખૂનની કોશિશના ગુનામાં નાસતો ફરતો આરોપી સંતોષ રામાધીન દુબે શાસ્ત્રી, ઉંમર આડત્રીસ, ધંધો સિક્યુરિટી, રહે મૂળ બંડુઆ, તાલુકો સરીદા, થાણો મુસ્કરા, જિલ્લો હમીરપુર, ઉત્તર પ્રદેશવાળો હાલ સાયલી ગામ, સાયલી સેલવાસ રોડ ઉપર સાંઈબાબાના મંદિરની સામે ચાલમાં રહેતો મળી આવ્યો હતો. જેથી સેલવાસ ખાતેથી તેને હસ્તગત કરવામાં આવ્યો હતો અને આગળની તપાસ માટે હાલ તેને મોરબી તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળેલ છે. વધુમાં પોલીસના જણાવ્યા પ્રમાણે હુમલાખોર દ્વારા જે તે સમયે વર્ષ બે હજાર ઓગણીસમાં તેના સગા ભાઈ ઉપર છરી વડે કોઈ બાબતે થયેલા ઝઘડા બાદ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને તે ગુનામાં તે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ચાર વર્ષથી ફરાર હતો અને તેને બાતમીના આધારે સેલવાસ ખાતેથી પકડવામાં આવ્યો હતો અને એલસીબી કચેરી ખાતે લાવવામાં આવ્યો હતો અને મોરબીના સોરડી રોડ ઉપર આવેલ એલસીબી કચેરી ખાતેથી તેને હાલ આગળની તપાસ માટે મોરબી તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળેલ છે.